તિલકવાડા નગરમાં ભગવાન દત્ત મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિર ખાતે પરિક્રમાવાસીઓ માટે વિસામો કરવાની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ મંદિર ખાતે દર વર્ષે ભગવાન દત્ત મહારાજની જન્મ જયંતિની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર સહિત વિવિધ વિસ્તારોમાંથી ભાવિ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં આવીને ભગવાન દત્ત મહારાજની જન્મ જયંતિની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, જેમાં શ્રી પાડવલ્લભ દિગંબરાના નાદથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠે છે. પરંતુ હાલમાં ચાલી રહેલી કોરોનાની વૈશ્વિક મહામારીને ધ્યાનમાં રાખીને તિલકવાડા નગરમાં આવેલા મારુતિ મંદિર ખાતે ભગવાન દત્ત મહારાજની જન્મ જયંતિની ઉજવણી આ વર્ષે મોકૂફ રાખવામાં આવી હતી અને માત્ર નજીવી સંખ્યામાં ભાવિ ભક્તોની ઉપસ્થિતિમાં દત્ત મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. કોવિડ નાઇન્ટીનની ગાઈડલાઈન મુજબ માસ્ક પહેરીને, સેનિટાઈઝરનો ઉપયોગ કરીને, કાયદાનું પાલન કરીને દત્ત મહારાજની પૂજા આરતી કરીને ભાવિ ભક્તોએ દત્તાત્રેય મહારાજ પાસે સમગ્ર વિશ્વમાંથી કોરોનાનો વિનાશ થાય અને લોકો સુખ શાંતિથી જીવે એવી પ્રાર્થના કરી હતી.
वासींची चांगल्या रीतीने सेवा करू शकू.
गुरुदेव दत्त नर्मदे हर. हर साल हम दत्त जयंती करते हैं.
वाहिनीमध्ये आपल्याकडे रोजचे हजार पंधराशे लोक असतात, त्यांना आपण व्यवस्थित सेवा देऊ शकू.
इस साल हमारा अंदाज था कि हम दत्त जयंती पे ज़्यादा लोग आने वाले थे, हज़ार लोग आने वाले थे, लेकिन कोविड नाइन्टीन को देखते हुए हमने बहुत ही कम मात्रा में आज का कार्यक्रम किया है और जो गवर्नमेंट की गाइडलाइंस है उसके अनुसार ये कार्यक्रम किया है, लेकिन हमारा विश्वास है कि आने वाले साल में ये कार्यक्रम और बड़ा हो जाएगा.
या उदार याच्याने भावनेने ते कार्य आपण हाती घेतलं आहे. स्वामी महाराजांच्या कृपेने आणि आपण सर्व भक्त परिवारजनांच्या सहकार्याने ते आपण.
धन्यवाद.
રિપોર્ટર વસીમ મેમણ, તિલકવાડા.